હાલો ગાઈસ, તો અમે ભાઈ એને વિજયભાઈ ને હું અત્યારે જાય ભવનાથ બાજુ. હા, અહીંયા આવ્યો તો ત્યારે અમે ફરવાનું વધારે નથી ગયો. આવ્યો ત્યારે જુનાગઢ અમારી ઘરે. હવે નક્કી કર્યું કે ભાઈ ભવનાથ જાય. અત્યારે મધુરમથી નીકળી ગયા ફટાફટ આપણે મોટી વાઘ રોડ ઉપર વાળી ભવનાથ જાય. કામ ચાલુ છે આ સાઈડ. આ ક્રોમા રે હું દાટી દીધી હોય આ સાઈડ દેખાતું જ નથી કઈ. કેવડો બોટે પડી ગયો છે ક્રોમા. ભવનાથમાં એન્ટર થઈ ગયા ગેટેથી, હવે અંદર જઈએ ને આપણું તો દરરોજ વાલ વખતે આ સાઈડ આવવાનું થતું જ હોય, નહીં હોય એટલે અહીંયા જ આવીએ ઘરના. આ તો જોઈએ આમ રાખતો જોતો ખરા કેવું. અત્યારે આપણે બ્લોક બનાવ્યો ગિરનારનો જોરદાર આવે, કેમ કે પેલા ઓલું વાદળા નીચે આવી જતા ને વરસાદને લીધે, અત્યારે એકદમ આખું ખુલતું થઈ ગયું. હવે ગિરનાર ચડ નાખીએ.
એ દેખાતું પાછું.
હા, ઝાડવા આવી ગયા ને અહીંથી આપણો આ સૌરા મંડપ આપણે એટલે હવે છે ને આપણે આમ તો અહીંયા જઈએ અને હલો હોય તારી આમ તો જો કાકા આવે બીજું બીજા. આ વ્યૂ જોવા તો આ બધા કેટલા બ્લોગ બનાવી લીધા. મેં બ્લોગ નથી બનાવ્યો. જુનાગઢમાં રહું. બોલો, અહીંયા અકસ્માત નો ને વધારે ખતરો રહે એટલે ધીમે હાકીને ગઈ.
એ કેમ?
આમ તો બોલો, અહીં કે ગાડી આવર જવર ઓલી થતી ને કોક આ સાઈડ એવી રીતે અમુક ટાણા આવી જાય. આ તો એવું ભરગુંડ આલું ન ફરતું.
આ વ્યૂ તો જો, પણ આ તો વ્યૂ તો જો. ફોન હેઠું નાખ દઉં.
નાખ દે.
કચરો હોય કેમ ઉતારવું?
વિજય મોબાઈલ અંદર નાખ દો. તો પાણી અત્યારે એટલું નથી. અમે ઓલો આની પેલા આવ્યો હતો ને બ્લોગ બનાવ્યો ત્યારે હતું જોરદાર. આ તો અત્યારે કઈ છે ને ક્યાં એટલે હા
એક વાર નાનું મંદિર છે કેવું? આજે જ ધ્યાન પડ્યું.
એટલે મારું આજે જ પડ્યું.
અને ઓલા મંદિર કેમ જાતું કેમ જાવ અગરબત્તી કરવા?
જા ભૂલ થઈ ગઈ આવી. એમ નહીં, એ તો ઠીક છે, બનાવ્યું કેવી રીતે છે પેલા તો પણ આગળ રાખી દો.
હા, અહીંયા તો જો આમાં કચરો.
લાય બાપા, આમ તો જો કચરો પડ્યો એ. આ બધા આમાં જ નાખીને આવી ગયા પછી વળી પગે લાગે પાછા. આવું છે. અને આ સાઈડે એમ જ છે અત્યારે તો. મારે યાર ઓલો ડિસ્પ્લે એમાં બદલાવી ને પછી ઓલા કેમેરા બગાડી નાખ્યા. વળી એક માન હામો કર્યો તો વળી પાછો બીજો બગડેલો જ છે. હે અત્યારે એ અત્યારે ગિરનાર ચડવાનું કે તો ભેગું જ ન થાય આમાં.
પછી આ અહીંયા તો જો અત્યારે નાઈ અમે છે ને અત્યારે વાગ્યા 6:30 એવું કંઈક થયું. જોયું ને મમ્મી નાડી ઘરે જઈને જા વીડિયો બતાવે બતાવે ઉતરી ગઈ હવે જાડી.
હા,
હાલો ગાઈસ, મારે હે ને કે બહાર નીકળું ને એટલે જુનાગઢમાં આવ્યું છે સિટીમાં કે ધૂળ ધૂળ આખે વાડમાં ભરાઈ ગયા ને પછી આખા. તો અહીં કઈ કામકાજ ચાલુ લાગે ભાઈ ભવનાથ સાઈડ અહીંયા જોરિયા
તને હું પેલા અટાણે કહી દઉં, વિડીયો બંધ કર.
આવું તું રહી ગયું. અલગ જ દેખાય. હા, આમ જો ગાડી આ સાઈડ રાખજો ને કેમેરો. આ ઊભી તો વાલી વખતે આવતો ને આવતો. આ ભવનાથ જ છે ને કે બીજી ક્યાંય?
હા, એક વાદળાનો ગુસ્સો આખો ઉપર થઈ ગયો.
હા, જો એવું જ આમ થયું એટલે અહીંયા કંઈક વરસાદ પડતો એવું છે, શું છે?
વરસાદ તો નહીં હોય, વાદળા અટકી ગયા. ઠંડો ઠંડો પવન આવે,
ઓ ઓલા આમ જોવું હોય તો
એટલે પવન તો જાવ ઠંડો.
અલા ઈ સાઈડ રાખતો જોઈ ગાડી એકદમ અત્યારે ખતરનાક છે. આપણે ગાડું આ તો રાખતું
શંકર ભગવાનની જટા જેવું થઈ ગયું.
હા, એ આજે એવું જ લાગે. હા, એ ચાલુ જ રાખજે.
હાલો, જય ગિરનારી.
હા હા,
કે જુનાગઢમાં હું પોલીસ દાખલ મેડિકલ રિપોર્ટ, બીજું કઈ? પાસપોર્ટ સાઈઝના હાથ ફોટા.
નથી હું અહીંયા
વધારે બોલવાનું
આવી ગઈ આ કંઈક લીધું. હું છેલ્લા બધા
બેલ્ટ છે પહેરવાનું.
દર્શન ચાલુ છે.
કોઈ મહાકાલ
વિજયભાઈ ના હાથમાં પહેરવા માટે લેવા બેલ્ટ.
नहीं आएगा नहीं, ऐसा तो किसी दुकान पे नहीं मिलेगा। અહીંથી લીધું આગળ ભવનાથ.
હવે અમે ફરતા ફરતા થાય, પણ વિજયભાઈ છે ને આ વસ્તુ લીધી આવી. મારે કેમ કડાનો શોખ છે તો અહીંયા આ લીધા, એ કે હું એ લઈને આવું. અને અત્યારે નાઇટી થઈ ગઈ, કંઈક 7 થઈ ગઈ છે. હવે વળી હાલતા હાલતા પછી જઈએ પાછા આપણે આપણા ડેસ્ટિનેશન. સ્કૂટી આગળ રાખીને આવ્યા હતા અમે બે. પાછો ભાઈ કાલ વહી જવાનું કે, એટલે હું કહું કે આજ છે ને ક્યાંક જઈએ, એટલામાં આટો બાટો મારી આવીએ. ભાઈ રોકાઈ ને ઘેરે શું કામ છે?
કાલ જવું પડશે.
જાવું હું જઈને ક્યાં જવું? એટલે કોઈને હવે
જઈને ક્યાં જવું એટલે?
એટલે હિંમત કે એના કરતા રોકાઈ જવા. જાય શ્રી રામના નાદ ચાલુ છે અત્યારે. હવે ને લાસ્ટ ડેસ્ટિનેશન લીધા ભાઈ, ચશ્મા લીધા કે ને હવે ભાગ્યા અમે બે. બહુ અંધારું થઈ ગયું. જો કેટલા વાગ્યા? 7:24 થઈ ભાઈ. હાલ હાલ બે ગયા હવે. તો બે ભાઈ ભાઈ ઘેર ભાગી આવ્યા ને વિજયભાઈ બેઠો ને અહીંયા છે ને બનાવવાનું હાલે બધી. ના એ મમ્મીનું જો બનાવવાનું હાલે બધી રસોઈને અત્યારે બનાવે તે અહીંયા રોટલી બનાવવાની. કાલે બધા જામનગર જા પાછા મમ્મી ને પપ્પા અને વિજયભાઈ જા એટલે કાલે વહી જાવ એમ કહીશ.
કેતો તને કાં વહી જાવ?
એટલે અહીંથી જે માસી અહીંયા જા હાજી કે હું અહીંયા જ રોકાણો હોય કે અહીંયા ગયો જ નથી, ખોટું લાગે તો એમ પછી અહીંયા જવાનું. એટલે આજે વળી આ વસ્તુ છે, બાકી તો આગળ આખું તો આવડીને બરોબર બનાવે.
રોટલી તો નાની નાની બનાવી, મોટી નહીં બનાવું.
કાલે કાલ ના છે ને આ બધા જા પાછા નાઇટમાં આવતા રહો એવું છે ને.
સાંજમાં લગભગ તો 8 વાગી જાય હો, એટલો ટાઈમ થઈ જાય.
એ તો થઈ જ જાય ને, જામનગરથી જવું અને પાછું ડાયરેક્ટ કઈ પૂગી જાવ એટલે એટલા તો વાગી જાય, એટલે કઈ વાંધો નહીં, તો હાલે.
એટલે હું કઈ ધોડીને તો નથી પુગાય. હે કેને કઈ મને
એટલે વાંધો નહીં, કોઈ નહીં, જમવાનું વાળી બનાવી દીધી, જમવા બેવાનું છે. અને અહીંયા એટલે હું તો એકલો એકલો તો અહીંયાથી
મેં નહીં દીધો મારે.
શું કે આપણે તો ખાવું જ નથી ભાઈ, આપણે મેળ જ ન આવે.
ખરેખર.
હું પાવ નથી ખાતો, દુખતી નથી બોલો કે તું ખાઈ ગયા પાવ, આપણે તો મજા ન આવે ભાઈ, ખોટું હું ખાતો નથી ડાયટિંગ ઉપર because.
હા, જતા પુકારી.
કે જ્યાં જોઈએ બ્લોગ બ્લોગ એટલે ખાવાય નથી દેતા કે 12 વાગે અત્યારે એક આ ખુલ્લી હતી, પછી અમે અહીંયા આવ્યા હતી.